એકદમ હેલ્ધી, ટેસ્ટી અને સુપર ટેસ્ટમાં એવું ફુલેવર બટાકાનું શાક આજે આપણે કૂકરમાં બનાવીને તૈયાર કરીશું. આ શાક ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગતું હોય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 500 ગ્રામ ફુલેવર લઈ લીધેલું અને આ રીતના એમના ફૂલ અલગ કરી લીધેલા છે અને કૂણી એવી ડાળીનો ભાગ પણ મેં થોડો થોડો કાપીને લીધેલો છે. ફ્રેન્ડ્સ, ફુલેવરમાં અને બીજી બધી પણ સબ્જીમાં જંતુનાશક દવાઓ ઘણી છાંટેલી હોય છે, એટલે એને બનાવતા પહેલાં આપણે એમાં થોડું મીઠું અને ગરમ પાણી એડ કરવાનું અને થોડીવાર સુધી આપણે એને ગરમ પાણી અને મીઠામાં 5થી 10 મિનિટ સુધી આમ ડૂબાડેલું રાખવાનું, જેથી તેમાં રહેલા જે કંઈ જીવાણુઓ હોય, જંતુનાશક દવાઓ હોય એ ધોવાઈ જાય અને આપણા સ્વાસ્થ્યને બિલકુલ પણ નુકસાન ન કરે. તો અહીં મેં મીઠું પણ નાખ્યું છે, એક ચમચીથી થોડું ઓછું, અને ગરમ પાણી કરીને મેં એમાં એડ કર્યું છે અને આ જ રીતે પાણીમાં મેં એને 10થી 15 મિનિટ સુધી રહેવા દીધેલું. ત્યાં સુધી આપણે શાક બનાવવાની બીજી પ્રિપેરેશન કરી લેવાની, એટલે આપણે એકદમ સ્વસ્થ અને જંતુમુક્ત એવો આપણે આહાર લઈએ એટલે બીમાર પડવાની કોઈ શક્યતા રહેશે નહીં. હવે અહીં મેં કૂકરમાં તેલ લઈ લીધેલું છે 2 ચમચી જેટલું, અને તેલ ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી રાઈ, રાઈ ટકરી જાય એટલે એમાં જીરું નાની ચમચી અને હિંગ અડધી ચમચી જેવી મેં લીધેલી છે. અને એમાં મેં એક મીડિયમ સાઇઝના પ્યાજને આ રીતે લંબાઈમાં કાપીને લઈ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, ફુલેવર બનાવવાની બધાની ટેકનિક અલગ અલગ હોય છે. આજે હું મારી રીતે તમને બનાવીને બતાવું છું, જેનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે આ જે ડુંગળી એડ કરી છે એને હલકી ગોલ્ડન થવા દેવાની છે, બિલકુલ ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, આપણે એને હલકી ગોલ્ડન કરવાની છે. અને મીડિયમ ફ્લેમ પર આપણે એને સરસ આ રીતે હલાવતા જઈને સાતરી લેવાની છે. તો એને છોડી નથી દેવાની, નહીંતર એક બાજુથી સાઈડો પરથી એકદમ ડાર્ક થઈ જશે, વચ્ચેથી લાઇટ રહી જશે. એટલે આ રીતે આપણે હલકી ગોલ્ડન થાય હલાવતા જઈને એટલે એમાં બટાકા એડ કરીશું. તો મેં 2 મીડિયમ સાઇઝના બટેકા લીધેલા અને એને આ રીતના ટુકડામાં મેં કાપી લીધેલા છે. જો હું તમને બતાવું, આટલા મેં એને જાડા રાખ્યા છે, બહુ વધારે જાડા નહીં, બહુ વધારે પાતળા નહીં, બસ મીડિયમ થીક રાખેલા છે. અને એને આ પોઈન્ટ પર આપણે ડુંગળી સાથે એડ કરી દઈશું. તો બટાકા ફુલેવરના શાકમાં ઘણા સારા લાગતા હોય છે અને મટર પણ સારા લાગતા હોય છે. હાલ મારી પાસે મટર છે નહીં, એટલે મેં ફક્ત બટાકા અને ફુલેવરનું જ શાક બનાવેલું. હવે સરસ રીતે આપણે પ્યાજની જોડે બટાકાને પણ સરસ ફ્રાય કરી લઈશું અને એકાદ મિનિટ જેવું થાય એટલે આપણે એમાં જેમાં મીઠું અને ગરમ પાણી નાખીને ફુલેવર આપણે રાખેલું છે એને હવે આપણે આમાં એડ કરીશું. તો પાણી નિતારીને આપણે આમાં એડ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, જુઓ, તમે જોઈ શકો છો. અને ફુલેવરને સમારતી વખતે એમાં ઈયળ ના હોય એનું પણ ધ્યાન રાખજો, કારણ કે ઘણી વખત એના દડામાં ઈયળો પણ નીકળતી હોય છે. હવે એમાં પાવડર મસાલામાં મેં અડધી ચમચીથી ઓછું હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. જો તમે તીખું ખાતા હોય તો અહીંયા રેગ્યુલર લાલ મરચું પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. આ તો જસ્ટ કલર સારો દેખાય અને બાળકો ખાય તો એમને તીખું ન લાગે એટલા માટે મેં કશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધેલું છે. બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ કરી દીધી છે અને બે મોટી સાઇઝના ટામેટાને મેં ગ્રેટ કરીને લીધેલા છે. તો તમે પીસીને મિક્સર જારમાં લઈ શકો અથવા ગ્રેટ કરીને લઈ શકો, ટુકડા ના લેતા, એમાં બહુ મજા નથી આવતી. તો આ રીતે ગ્રેટ કરીને લેવાથી ગ્રેવી બહુ મસ્ત બનતી હોય છે, અથવા તમે પીસીને લઈ શકો તમારી સુવિધા પ્રમાણે, બરાબર. અને એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું આ પોઈન્ટ પર. તો મીઠું ટામેટાં પછી એડ કરવાથી સરસ રીતે ટામેટાં ચડી પણ જાય છે, એનું પાણી પણ બધી સબ્જીનું સારું છૂટું પડી જશે અને સરસ એ જ પાણીમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. એટલે ઉપરથી આપણે એક પણ ટીપું પાણી નાખવાની બિલકુલ જરૂર નથી. હવે બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દીધેલી છે, તમે જોઈ શકો છો. અને આ પોઈન્ટ પર તમે એમાં ગરમ મસાલો પણ એડ કરી શકો છો. મેં બાળકો ખાવાના છે એટલે બહુ તેજ ના લાગે એટલે મેં એડ નથી કર્યું, પણ એનો ટેસ્ટ સારો લાગતો હોય છે. જો તમે તેજ ખાતા હોય તો જરૂરથી એડ કરજો. અને બધી વસ્તુ મિક્સ કરીને મેં કુકરનું ઢાંકણ બંધ કરી દીધું અને મીડિયમ ફ્લેમ પર મેં 2 વિસલ કરી લીધેલી અને 2 વિસલ કરીને તરત જ મેં ગેસ બંધ કરી અને કુકરની જે સીટી આપણી ભરાઈ હોય હવા એ મેં કાઢી લીધેલી અને કૂકર ખોલી કાઢેલું. તો આમને આમ કુકરને નહીં ઠંડુ પડવા દેવાનું, નહીંતર અંદર જે ફુલેવરના જે ફૂલ છે ને એ આખા નહીં રહે, એકદમ મેસી થઈ જશે તો સારું નહીં લાગે. જો હું તમને બતાવું છું, સરસ બટાકા પણ ચડી ગયા છે અને ફુલેવર પણ સરસ થઈ ગયેલું છે. અને એમાં જે આ ગ્રેવી જેવું પાર્ટ દેખાય છે એ આપણે પાણી એડ નથી કર્યું, પરંતુ ટામેટાં અને એ બધાનું પાણી છૂટું પડેલું છે. તો તમે ઈચ્છો એકદમ ડ્રાય ખાવા માટે તો તમે ગેસની ફ્લેમ સ્લો ફ્લેમ પર ચાલુ કરીને આ પાણીને બાળી શકો છો, પરંતુ ટિફિનમાં અથવા ઘરમાં આ રીતનું થોડુંક લસલસતું ખાવાની મજા આવી જતી હોય છે. હવે એમાં મેં લીલા કાપેલા ધાણા એડ કર્યા છે, કોથમીર એડ કરી છે, એ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ તૈયાર છે આપણું ફુલેવરનું શાક. ગમ્યું હોય તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.